સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાર્યવાહી કરી મામલો ઉકેલી દીધો છે, પરંતુ હત્યાનું કારણ હજુ અકબંધ છે. આ મુદ્દે આગળની તપાસ શું બહાર લાવે છે તે પર અમારી નજર રહેશે. તો સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ હિંમતનગરની. તો આવતીકાલે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસને લઈને હિંમતનગરના ટાવર ચોક પાસે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં તમામ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ રક્તદાન કર્યું હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના કર્મચારીઓનો રક્તદાન કેમ્પ સહયોગ આપવામાં આવ્યો હતો. આ રક્તદાન કેમ્પમાં સાંસદ શોભનાબેન બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલા સહિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. જોકે રક્તદાન કેમ્પમાં શિક્ષક, શિક્ષક સંઘ, એસટી વિભાગના કર્મચારીઓ, સ્થાનિક લોકો, મહંત સહિત અન્ય કર્મચારીઓ રક્તદાન કર્યું હતું. જોકે રક્તદાન એક મહાદાન છે. રક્તદાનથી લોકોને જીવ બચી શકે તે માટે રક્તદાન કરવામાં આવે છે.
આવતીકાલે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે સૌ કર્મચારી મંડળ તરફથી આજે મહારક્તદાનનું આયોજન કરેલું છે. સૌ કર્મચારીઓએ ઉત્સાહભેર આ રક્તદાનમાં જોડાયા છે. તમામ કર્મચારી મંડળનો જેણે રક્તદાનમાં ભાગ લીધો છે તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રેડક્રોસ સોસાયટી દ્વારા પણ અહીંયા ખૂબ સારી સેવાઓ આપવામાં આવી રહી છે. એમની કામગીરીને પણ બિરદાવીએ છીએ. આ એક સેવા છે કે આ રક્તદાન થકી આપણે કોઈનો જીવ બચાવી શકીએ છીએ. કોઈની રક્તદાન એ મહાદાન કહેવાય છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે પ્રમાણેનું નેતૃત્વ છે, એ નેતૃત્વ ઉપર વિશ્વાસ રાખીને સૌ કર્મચારી મંડળ અને સૌ રેડક્રોસ સોસાયટીના તમામ કર્મચારીઓને એવી લાગણી ઊભી થઈ કે આપણને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં સુરક્ષા અને બધું જે રીતે આપણી જે માન્યતાઓ છે, માગણીઓ છે, લાગણીઓ છે, એ સૌ પૂરી કરી છે અને આપણે આ દેશમાં એક સુરક્ષિત રીતે પોતાની જાતને મહેસૂસ કરી રહ્યા છે. ત્યારે સૌ કર્મચારીઓને સૌ વિચારી રહ્યા છે કે આપણે પણ મોદી સાહેબ પાસેથી આટલું બધું મેળવ્યું છે તો આપણે પણ એમણે કંઈક અર્પણ કરીએ. એ ભાવનાથી આ લોકોએ ખૂબ મોટું કર્મચારી મંડળને તમામે ખૂબ મોટું આયોજન કરેલું છે. આગામી સમયમાં આનો વર્લ્ડ રેકોર્ડ સર્જાય અને ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડમાં નામ નોંધાય એવી હું એક આશા વ્યક્ત કરું છું અને મને વિશ્વાસ છે કે કર્મચારીઓ થકી આ એક વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે.
તો વાત કરીએ આપણે રાજ.